અ, rajkot શહેર પોલીસ કમિશનર શ્રી બ્રજેશકુમાર ઝા સાહેબ તેમજ અધિક પોલીસ કમિશનર મહેન્દ્ર બગડિયા સાહેબ તેમજ અ, ક્રાઇમ ડીસીપી સાહેબ શ્રી પાર્થરાજસિંહ ગોહિલ સાહેબના માર્ગદર્શન હેઠળ rajkot શહેર ક્રાઇમની ટીમના પોલીસ ઇન્સ્પેક્ટર ગોંડલિયા સાહેબ તેમજ ડામોર સાહેબના હોય તેમની ટીમ દ્વારા આજરોજ વીસમી નવેમ્બરના રોજ ડીકી તોડીને પૈસાની ચોરી કરેલાનું કબૂલાત કરેલ છે. બંને આરોપીઓ વિરુદ્ધમાં, જેમાં મુખ્ય જે આરોપી છે મનીષ ઉર્ફે મનોજ કનૈયાલાલ સેવાણી, તેના વિરુદ્ધમાં ગુજરાત, બોમ્બે તેમજ દિલ્હીમાં પણ ગુના નોંધાયેલા છે. ગુજરાતમાં rajkot, બરોડા, અમદાવાદ, ગાંધીનગર, હિંમતનગર, સાબરકાંઠા, વલસાડ વગેરે જગ્યાએ તેણે આ રીતે ડીકી તોડીને તેમજ ચીલ ઝડપ કરીને ચાલીસેક જેટલા ગુનાઓ આચરેલાની અ, કબૂલાત કરેલ છે. જે આધારે પોલીસે તેઓની પાસેથી મળેલ એસએસ તેમજ એસએસમાં રાખેલા રોકડા રૂપિયા છ લાખ તેમજ આ ગુનો કરતી વખતે જે ડીકી તોડવા માટે સાધન વપરાય છે તે ટી જેવા પ્રકારનું સાધન તેમજ ગુનો આચરતી વખતે મોઢા ઉપર માસ્ક પહેરતા હતા તે તેમજ આખું જે ગોળાકાર માસ્ક આવે છે તેવા નવ, એમ કરીને લગભગ છ લાખ અઠ્ઠાવન હજાર સાતસોનો મુદ્દામાલ તેઓ પાસેથી પકડી અને કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે. જનરલી આ જે આરોપીઓ છે એમનું નેટવર્ક કે જે આંગળીયાની પેઢીઓ આવેલી હોય છે ત્યાંથી જે રોકડ રકમ લઈને નીકળે છે તેઓની ઉપર વોચ રાખી અને આગળથી આગળ જઈ અને જ્યારે પણ તેઓને અ, સમય મળે, લાગ મળે ત્યારે તેઓને આતરીને તેઓની પાસેથી ચીલ ઝડપ અથવા તો ડીકી તોડીને એમાંથી પૈસા ચોરીને આ ગુનો આચરતા હોવાની કબૂલાત કરેલી છે.